જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. Welcome back to our new vlog. તો આજે છે બીજું નોરતું, ચૈત્ર સુદ બીજ છે આજે, એટલે માતાજીનું બીજું નોરતું છે. તો આજ હું અને પપ્પા અમે બે જઈએ છીએ સરધાર સિંહમય માતાજીના દર્શન કરવા. અને અત્યારે અમે નીકળીએ છીએ, સવારના વાગી ગયા છે આઠ. અને આજ તો જો કે હું છ વાગે ઉઠી ગયો હતો વહેલો, અને પછી તૈયાર થવામાં થોડીક વાર લાગી, એટલે હવે હું ને પપ્પા જઈએ છીએ. એમ પપ્પા, જય માતાજી.
જય માતા, જય માતાજી. આ નવરાત્રિ છે, માતાજીનું બીજું નોરતું છે, એટલે પાંચેક વર્ષ પહેલાં અમે સરધાર ગયા હતા, સિમોય માનું જન્મસ્થાન.
હમ હા, તમે અને મમ્મી બે જઈ આવ્યા હતા પહેલાં.
હા, ત્યાં સિમોય માનું જે પ્રાગટ્ય એમ કે મંદિર છે, ત્યાં એના દર્શન કરવા માટે ઘણા ટાઈમથી ઇંતજાર હતી.
હા
અને મને એમ થતું હતું કે હું એવી રીતે જઈ આવું તો કેમ થાય, તો જવાનો આ વખતે અંજળ થઈ ગયો છે, માએ હુકમ કર્યો છે, એટલે હું જીવણી માના દર્શન કરવા, Sihmoi માના દર્શન કરવા સરધાર જાઉં છું.
હા હા
જય Sihmoi, જય જીવણી.
જય સિંહમોઈમાં. પપ્પા એકલા જવાના હતા, પછી મને કીધું કે તારે આવવું છે, એટલે મેં કીધું જવો માતાજીનો અંજળ. પછી અંજળ સિવાય કહેવાય છે ને કે અંજળ હોય તો જ જવાય, એટલે માતાજીનો અંજળ થઈ ગયો અને અમે બે જઈએ છીએ અત્યારે. તો મમ્મી આવી ગયા છે. મમ્મી, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલ, જય હોનર, જય માતાજી.
હું ને મારા પપ્પા અમે બે જઈએ છીએ સરધાર, અને તમે તો જો કે જઈ આવ્યા છો. તો
તો આ જઈ આવો, જઈ આવો અને જય મા મોગલ, મોર મોગલ ને વાહે તમે Sihmoi માના દર્શન કરી આવો.
ફાઇનલી બસમાં બેસી ગયા છે અને અત્યારે જાય છે અમરેલી. અમરેલીથી રાજકોટ વાળીનો બસ. અમરેલી પૂગી ગયા છીએ અને હવે અહીંથી સીધા રાજકોટ વાળીમાં જવું. કેમ પપ્પા?
રાજકોટ મળે ને મોવા રાજકોટ આવશે.
સાડા નવે આવશે, સાડા નવે આવશે મોવા રાજકોટ, એમાં સીધા સરધાર સુધી વયા જાવ.
તો બસે કર્યો છે પાંચ મિનિટ હોલ્ટ અને અત્યારે ઘડીક અમે ઊભા છીએ. જે આ બસમાં અમે આવ્યા ભગુડા રાજકોટ, ભગુડાથી આવ્યો અને રાજકોટ જાય. આમાં અમારે સરધાર જવાનું છે. આ બાજુ વિન્ડ ફાર્મ વધારે જોવા મળે, કારણ કે પવનનું પ્રમાણ વધારે રહ્યું ને એટલે બાબરા અને બાબરાથી રાજકોટની સાઈડ આ વિન્ડ ફાર્મ વધારે જોવા મળે. આપણે એને પવન ચક્કી કહીએ છીએ. ફાઇનલી સરધારની સિંહણમાના ધામમાં પૂગી ગયા છે એ સરધાર, અને હવે જાય છે માતાજીના મંદિરે. સવારમાં આઠ જેવું થયું હતું નીકળ્યા થઈ, આઠ હવા આઠે નીકળ્યા હતા અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે પોણા બાર. એકસો પચીસ કિલોમીટર જેવું અંતર કાપ્યું છે. સ્ટેન્ડેથી થોડુંક મંદિર આઘું છે એટલે થોડુંક હાલવું પડશે, તો હાલીને જાય છે હું ને પપ્પા. તો આ છે સિંહમોઈમાં એટલે કે જીવણી માતાજીનું મંદિર, અને આ ધજાના દર્શન કરી લ્યો, કેવડી મોટી છે બાવન ગજની. જય માતાજી.
પડે. એમાંની એક સૌથી મોટું કામ અને અગત્યનું કામ કે પાંચસો વર્ષથી રામલલા જે ટેન્ટમાં બિરાજમાન હતા અને એમના માટે એમને એમના નિજ મંદિરમાં સ્થાપિત નો સો વર્ષનો જે જન્મ શતાબ્દી મહોત્સવ ગઢડા ખાતે ખૂબ જ ભવ્ય રીતે યોગદાન આપ્યું, એ બધાને ધન્યવાદ દેવા પડે. અને તમામ સમાજે ચારણ સમાજ સમાજ વાલા કરું પાલ્ય કે એમ બધા બિરદાવીએ પાલિયા પરિવાર.
દર્શન કરી લીધા છે અને હવન અત્યારે ચાલુ હતું, અને હવે આગળ માતાજીનું જે પ્રવચન છે, અહીંયા જે લોકો પ્રવચન સાંભળે છે તો ત્યાં જાય છે.
એમાંના મોટા ભાગની અહીંયા હાજરી છે, તો એ પણ એક ખૂબ જ સારું કાર્ય છે. અને હવે હું વાત કરવા માંગુ છું, આપણી માતાજીના મંદિરનું રિનોવેશન થાય એના કરતા ભવ્ય મંદિરનું જ નિર્માણ થાય તો કેવું સારું. એટલે એના માટે આવો વિચાર હું હમણાં અહીંયા બોલાવવાનો છું. એવા અમારા ચેતનભાઈ પાણને આવ્યો અને ચેતનભાઈને બધા આપણે ખૂબ જ તાલીઓના ગડગડાટથી વધાવીએ. સ્વામીજી અહીંયા આઠસો વિદ્યાર્થીઓને પોતાને ત્યાં નિઃશુલ્ક, એટલે કે કાંઈ વિદ્યાર્થીઓના માવતર પાસે કોઈ પણ જાતનો રૂપિયો લેવાનો નહીં, એવા વિદ્યાર્થીઓ આઠસો વિદ્યાર્થીઓને એ લોકો પોતાને ત્યાં રાખે છે અને ભણાવે છે.
कट गए सर हमारे तो कुछ गम नहीं, सर हिमालय का हमने न झुकने दिया। आज धरती बनी है दुल्हन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों।
ની ફોજું હટી ભેકાર રજની ભાસતી, એ પ્રોફાટ માં સધુ પ્રગટી, જોત જગમગ જાગતી. કાર કરતી ફોડલે નાય પછર ગુણ ગાતારિયા. અણમોલ હા હા યમ તણા માડી દિવસ ક્યાં જાતા રહ્યા. નવ લાખ દળ લઈ ચડો નવ ઘણ પ્રબળ ચારણ પાસિયા. અણમોલ હા હા યમ તણા માડી દિવસ ક્યાં જાતા રહ્યા, માડી દિવસ ક્યાં જાતા રહ્યા. સપતા એના પેગડે મેં પગ માંડવા, એ તો મોઢા હતપત રાખે આજ. એ હમણાં રેહમિયામાં જેમાં જગદંબા મેલડીનો કાર્યક્રમ અને ઈ કમાભા પાલિયા કે જેને ખડીએ સદાવ્રત હાલતું અને જેને ભાવનગર મહારાજાને કીધેલું ઈ દુકાળનું ટાણું કે ગાયે મકોડા ભરખિયા અને ત્રીએ ભરખા બાળ, હવે વળને વાલા ફૂલના તારા દેહમાં પડ્યો દુકાળ. આવો જેથી દુકાળ પડેલો અને તેથી કમાભા પાલિયાએ ભાવનગર જાહો મોકલાયો કે તમારે અનાજ ખૂટતું હોય અને ધન ખૂટતું હોય, મને એક વખત હાકલો કરજો અને વર્ષો સુધી જો અનાજ ખૂટવા દઉં તો તો ભલામણા કમાભા પાલિયા નહીં. એટલે કીધું ભૈલ કમારી માકડી અને સુર તણા સપતાસ, પણ એના પેગડે મેં પગ માંડવા મોટા અધપત રાખે આસ. મઢડે તું જન્મી માત હોનલ ચારણો સમજાવવા, આયુ વાળી આયુ હોનલ રેમ નજીરું રાખતી, માડી રેમ નજીરું રાખતી. હરવી બાત મેના ઝેરા રે મછરાડી મોગલ, આઈ તું તો ગાંડી થઈ એ ડણકી રે ડુંગર ગાલીએ રે મોગલ, આઈ તું તો ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાલીએ રે. જય માતાજી.
ભાઈ હું આવી ગયો છું ઘડીક બહાર અને અંદર તો ભાઈ બહુ ગરમી છે, તડકો એટલો બધો છે અને માણસની એટલી બધી પબ્લિક એટલી બધી આવી છે. આમ જોવો તમે, પબ્લિક આજ બહુ છે. પપ્પા તો જગ્યા ગોતીને બેસી ગયા છે. તો હવે માતાજીનો પ્રસાદ લઈ લઈ, શ્રીખંડ પૂરીને ઘણું છે આમાં, મારે શું વખાણ કરવા. પ્રસાદ લઈ લીધો છે અને આ જોવો ભાઈ લાઈન લાંબી. આ બધા હજી પ્રસાદ લેશે. બપોરના અઢી વાગ્યા છે તો આ બધા હજી બાકી છે. ઘટાટોપ વડલો છે અને છાંયો બહુ સારો છે. આ જો વડવાયું કેટલી લાંબી, ઘડીક બેહી અહીંયા. વાહ, હવે નીકળવું ને, દર્શન કરી લીધા.
હા, નીકળી જાય શિવ, જય જીવણી. હા, જય જીવણી, જય શિવ મા.
તો ભાઈ હવે જાય છે ઘરે, દર્શન કરી લીધા. આવી ગયા છે સરધારના બસ સ્ટેન્ડ. આ જો બસ સ્ટેન્ડ છે સરધારનું. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા પાંચ અને ઘરે પૂગી ગયા છે. આ ટ્રાવેલિંગમાં આખો દિવસ થયો અને બેથી ત્રણ કલાક અમે અહીંયા રોકાણા, બાકી તો દિવસ આખો ટ્રાવેલિંગમાં જ વયો ગયો. મમ્મી
હા, જય માતાજી. બહુ મોડું થયું ભાઈ બે.
મોડું તો થાય ને, આઘું છે એમ કે થોડું ઓરું છે. અઢીસો કિલોમીટર જેવું કાપ્યું,
મને એમ કે ચાર વાગે વહી આવશે, પણ આવ્યા નહીં કઈ ચાર વાગે.
અઢીસો કિલોમીટર જેવું કાપ્યું એક દિવસમાં.
જમી લીધા?
હમ હા, પ્રસાદ હતો, કંઈ ઘટે નહીં.
ત્યાં પ્રસાદ હતો ને, તો વાંધો નહીં. ચા પાણી પીવા.
જય જીવણી. આજ બીજું નોરતું છે ને, અમારા અહોભાગ્ય કહેવાય મા જીવણીના હવનના અને ખુદ દર્શન થયા માતાજીના. હવે ત્યાં અમે ગયા એટલે બધી સભા મંડપમાં બધું પ્રવચન ચાલુ હતું. એમ એમ કીધું કે માતાજીના નવા નિર્માણ મંદિર માટે અઢી કરોડ રૂપિયાના ખર્ચા જેવું છે, એમાં દોઢ કરોડનો તો ફાળો થઈ ગયો છે, એક કરોડ કરવાના છે. એટલે ચારણ સમાજ તો બરોબર છે, પણ અન્ય સમાજને એટલો બધો ભાવ કે જેની કોઈ સીમા નહીં. અને ત્યાં આપણને એમ થાય કે ધરતી માથે પગ મૂકીને અને જીવણી ભલકારા ન કરતી હોય, ખમકારા ન કરતી હોય, એમ આ જીવણીને ત્યાં એની ચેતનાને એની માતાજીને આપણને સાક્ષાત સાક્ષી એવું દર્શન થાય છે. જય Sihmoi.
તો આજના બ્લોગમાં અહીં સુધી જ છે. લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.